ડિસ્ક્લેમર, આ વિડીયોમાં ગાડીનો ભદભદાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સોયત્રે સોયત્રા કાઢ નાખ્યા છે, તો વિડિયો ચેતવણીથી જોવો.
પુષ્પા નામ આમથી ફ્લાવર બટેકા સમજાય? પનીર ટીકા, હું પનીર ટીકા. તમને ખોટું ગાય લાગી જાય ને, હું તો મજાક કરતો હતો. બોલો કોંડા રેડ્ડી ની જય, બોલો કોંડા રેડ્ડી ની જય. પાકડા પાકડા વિનાનું બોલો.
ચા ચા. એટલે બલૂન જ્યું મય પણ લાકડા તો દઈશ ને.
મારો આ લ્યો.
શું પુષ્પા ભાવ, ઘણી વાર લાગી. અઢીસો ના હજાર કર્યા કે નહીં?
શું ભાંડું માનતું જ નતું, બાજવાન થઈ ગયું, દીધું પૈસે.
ના હોય.
શું ના હોય, કોંડા રેડ્ડી પગમાં પડી ગયો. ચાર દાન તો અહીંયા હાથ મુકાયો. શું પૈસે બધાને દોડે દોડે માર્યા.
ભાગ તો તમે ખાઓ.
વાય નહીં દોડ્યો હોય
તો તો ડીલ કેન્સલ થઈ હશે.
એ નહીં તો એનો ભાઈ હાલ હાલાજી મોર્ગન આગળ.
ઓય, ત્યાં જાઓ.
મોર્ગન ને મારો દેખાડવા આવ્યો, માલ દેખાડવા આવ્યો.
હું દેખાડવા? મોર્ગનભાઈ નવરા નથી, કામકાજ ચાલુ હે.
હાલા સેમ્પલ મોર્ગન ભાઈ દેખાડતા જા.
આ શું હે?
આ પુષ્પા ભાવ નું આધાર કાર્ડ છે.
નંબર લિંક કરાયો હે?
મારો આ લિંક કરાયો હે. તું સાનો માનો કામ કરીને.
એ છોટું, દસ વાગી ગયા, મુર્ગનભાઈ ચા નો ટાઈમ થઈ ગયો, જાતા દેતો.
શું કાકા, ચા દેવા જવાની જરૂર જ નહીં. મોર્ગન હમણાં આવીને મારા ખોરે બેન ચા પીશે. લે મોર્ગન ભાઈ, તમે બે દે બે દે મોર્ગન ભાઈ બે દે.
અરે એક નંબર માલ હે, મારા ટટ્ટાના ડૂમચા જુઓ.
આવા ડુંચા કેટલા યાર, હવે સિટી પાડું. એક બાઇકમાં દસ કિલો માલ આવે, ચાર બાઇક છે, ટોટલ બે મણ માલ લઈને આવ્યો.
શું વાત કરો છો? હું કોને રેડિયર વાત કરીને ભાવ ફિક્સ કરી લઉં, તું ને કે.
ભાઈ ભાઈ કોંડા રેડ્ડી ની ચા ગાંડ મારે મારી મારીને. હે એ રેવા દે ને, આમ તો કરું ડીલ ની વાત કરું હું. હવે હાલો આ બધું બંધ કરો ને, ધંધો કરો લખણ જ નહીં. હાલો હાલો બીજે ડીલ કરશું. હાલો.
ઓય, કોંડા રેડ્ડી બહુ ખતરનાક માણસ હે, તું એને પૈસા વગર ધંધો કરીશ
કોંડા રેડ્ડી ના ફોન માંથી તો ફોન કર્યો તો મારા રિચાર્જ કર્યું દિન મને ભાંડું મારે.
તો તારા માં નો કરાય.
હલો.
હલો શીનુભાઈ.
બોલ ને.
આ પુષ્પા કોના રેડીને પૂછ્યા વગર વહીવટ ચઢવાયો, એનું શું કરું?
ફોન દે તો એ ઠેડાને.
હા સિનુભાઈ.
કોને પૂછીને આ વહીવટ જતવા જ્યો?
પણ સિનુભાઈ મારી વાત તો સાંભળો. અહીંયા અઢીસો માં વહીવટ થતો હતો અને અહીંયા બારસો નો વહીવટ થાય. પચાસ ટકા મને આપશો તોય તમારે છસો રૂપિયા વધશે. તારો બાપ છસો રૂપિયા તારે ખાધે નહીં ખૂટે. હવે અહીં સુધી આવી ગયા તો ઢીલી પોચી કરવાની જરૂર જ નહીં.
તો કોંડા રેડી નાગા સોયદન દે ભડાકે કઈ નાખ ડીલ.
પુષ્પા ભાવ, આપણે મોર્ગનના ડીલ ન થઈ હોત તો લાકડા ક્યાં નાખે? ગાઈનમાં.
આવા શું બાંડા જેવા દાંત કાઢે છે? આ હયાન બચી ભેરી હોય તો. એ પાંચસો આપું અડવા દેવું હે?
અરે પાંચસો માં ન અડવા દેતી હો.
અડવા દેવા મફતમાં કેટલા અડી જાય? પાંચમાં અડી લે ને.
હજાર આપું બધ ભરવા દે હે?
બોલ ને.
પાંચ હજાર આપું કિસ કરવા દે હે?
બધા દસ હજાર દઈને ગાયન મારી લે ને.
ઓય ચા ઉપાડી.
રોણે તમારે હજી બબે હજાર માં વારો કાઢવો.
બે હજાર તો બે હજાર ચાહી.
કાઢી તાર પાંચસો નો આવે.
પુષ્પા ભાવ, હા તમે રેંગણીઓમાં દસ હજાર ખર્ચી નાખ્યા.
હા.
ઓલો સીનુ રેડી હિસાબ આપશે તો તમે શું ઘંટો જવાબ આપશો?
એ શું મારા વાકડિયા વાર તોડી લેશે? પુષ્પા પુષ્પારાજ મેં વાંકા નહીં વરેગા સાલા.
ભાઈ, આને કેવી રીતે મારશો?
કેવી રીત મારશું એટલે અને વાંકો રાખીને મારશું.
આને તો લીમડે બાંધીને ઢીબાય.
લેમડે માંથી નો ઢીબે, આને કેનાલમાં નાખી દેવાય.
લે કેનલમાં તારી બારો આવજે. આને મોનો કોટો પઈ દેવાય.
આની વાંહે ત્રણસો પકડવાના હોય, હું તો કહું આને ખાડો કાઢીને દાટી દઈ.
તારી ગાંડે મોતની માખીયું બમડે હે અને તું દાંત કાઢે.
તમે દાટો તો ભલે દાટો, પણ મારું લોડ ઉબારું રાખજો.
કેમ?
તમારે બધા રમાડવા થાય છે.
આને ભડાકે દો, ભડાકે દો આને.
બંદૂક તો આપી નહીં છે ને, મારે આને ભડાકો કરું
તો ધોકાવારી કરો.
અવાજ સાંભળી મારે. પાછા આવી જાઓ, પાછા આવી જાઓ.
લો જતો કર્યા ને જતણા, ભાગો હવે.
જતો રહ્યો, જતો રહ્યો.
નાસીના કાઢો, પકડો એને.
કાઢો કાઢો,
ઓરિજિનલ પુષ્પાની શોધી થવા જાય. માપ લઈને કરતું હોય તો.
એલા કાઢો તો ખરા, હવે માપ લઈને કરીશ.
હાલે કાઢો, એલા કાઢો.
પાણી લેતો, પાણી પાણી પાણી.
પાણી બાણી પૈન ઢીબો. હું આમ જો સા મેસરા જેવું ચિંતરી બારી પણ વટ નો ગયો ઓય મારી નાને.
તમે બધા ગુંડા હો, મને બચાયો, પાણી બાણી પાયું. અહીંયા આવો, એક વાત કહું, અહીંયા આવો. મારો લેવો હે?
હા, ક્યાંથી લાયો?
કોઈને કહેતા નહીં તો કહું,
કોઈ નહીં કહું.
દુકાને.
એસપી બલવંતસિંહ શેઠાવત તારે મસ્તી. ડોફા, જેલમાં નહીં જવાનું, જેલમાં જવાનું છે. વજે માહી આમ.
કેટલા વાગ્યાના લાકડા કાપતા હતા?
સાહેબ સાત વાગ્યાના.
કેટલા લાકડા કાપ્યા?
સાહેબ બે ભારા કાપીને કમ્પ્લીટ કર્યા, ત્રીજો હોરતા ત્યાં તમે ટીચકાણા. ભરે દે તારા ભાંડામાં. ત્યાં તો મારી એન્ટ્રીની માં ચધી નાખી. તમાકુ ખાધું એવું નથી લાગતું ને?
જરાય નથી લાગતું.
કંઈક તો ઘટે જ છે.
કેટલા ઘટે હે?
હે?
કેટલા ઘટે હે?
હે?
કેટલા ઘટે હે સાહેબ?
ઈ જ ઘટે હે ડોફા. તને શું લાગ્યું હું ઓલા જૂના એસપી ગોળે ગાયન મારીને જવા દઈશ એમ? આ તો તું પૈસા લઈને આવ્યો એટલે હું તને કંઈ નથી કહેતો, બાકી હું તારા જેવાને પોલીસ સ્ટેશનમાં ગરબડ નહીં જતો. ગાયન માર હમણાં. તારી પાસે તમાકુ હે, મારી પાસે તમાકુ હે, પણ તારી તમાકુમાં નામ નિશાન નથી અને મારી તમાકુમાં બ્રાન્ડનો થપ્પો મારેલો છે. તું આ પાંચ વાળી તમાકુ ખાસ એટલે તારો હા ગંધા છે. ગંધારા. મુઠ્ઠી ખોલ, મુઠ્ઠી ખોલ, મુઠ્ઠી ખોલ.
આ મુઠ્ઠીએ તો કંઈક કાપ્યા લાકડા ને કંઈક કુવા ખોદ્યા, બાકી મુઠ્ઠી તો નહીં જ ખોલે સુઈદા.
પુષ્પરાજ પોલીસ સ્ટેશનેથી સટકો પછી સી ખબર શું સટકું સડ્યું, એસપી સાહેબનો ગુલામ બની ગયો. આખો દી એસપી સાહેબ હારે ને હારે, અને પાછા આજ તો એના લગન હે તો એસપી સાહેબને મળવા વહી ગયો.
એસપી સાહેબ જો તો કરો, તમે આ તો શું શું લાવ્યો? ચિકન હે, મટન હે, સીતાનો સંભારો હે.
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની, ઓ યાર કી હે યારી નિભાની.
ઓહો ઓહો,
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની.
એ એ એ એસપી સાહેબ, પોલીસ સ્ટેશનમાં તમે ગબ્બર પર મને બીવરાવી દીધો.
બીવરાવો પડે પુષ્પા, ત્યારે તો તને ખબર પડી મારી શું ઇજ્જત છે. એક વાત કહું પુષ્પા, આજે તારા લગન છે તોય તું પેક ઉપર પેક કેમ મારે?
હા, શું ફેર પડે સાહેબ? હું અડધી કલાક મોડો જઈશ તો શ્રીવલ્લી થોડી ભાગી જાય છે. પણ મારા શેઠાવત સાહેબે મને કિંમતી સમય આપ્યો છે. આવો મોકો પછી ક્યારે મળે?
<laughs> લે પુષ્પા, બ્રાન્ડ વાળી તમાકુ.
એસપી સાહેબ, તમે મને કહેતા હતા કે તું પાંચ વાળી તમાકુ ખાસ, હું દસ વાળી તમાકુ ખાઉં અને મારો હા ગંધા હે. મને ખોટું બહુ લાગ્યું હો.
હે પુષ્પા, જે થઈ ગયું થઈ ગયું, જવા દે ને. શું રંગમાં ભંગ પાડે?
તમે મને ગંધારો કીધો ને મને જરાય ખોટું ન લાગ્યું, પણ તમે મને ગાંઠ મરમણો કીધો ને એ મને બહુ ખોટું લાગ્યું. તેથી મારી મુઠ્ઠીમાં બંદૂક રાખી હતી ને, તમને શું લાગ્યું? મને બીક લાગતી હતી, મારી ગાંઠ ફાટી રહી હતી.
પુષ્પા ભાવ, શ્રીવલ્લી કોંડા રેડ્ડી લઈને ભાગી જાય.
શું ફેર પડે સાહેબ? હું અડધી કલાક મોડો જઈશ તો શ્રીવલ્લી થોડી ભાગી જાય છે. લોરી હા છે ને ભાગી જઈ. શ્રીવલ્લી તે આમ ચેમ કર્યું? લોરી
અફસોસ તો મને થાય હે, પણ કોંડા રેડ્ડીનો આ મોટો હે.